ભાવનગરના મહુવા જનરલ હોસ્પિટલના કર્મચારીઓની બેદરકારી સામે આવી છે. હોસ્પિટલ ગ્રાઉન્ડમાં ખુલ્લેઆમ ફેંકાયો બાયોમેડિકલ વેસ્ટ. નજીકમાં તાલુકા પંચાયત ઓફિસ અને બાળક આધાર કાર્ડ સેન્ટર બાયોમેડિકલ વેસ્ટથી બાળકોના આરોગ્ય જે છે જોખમમાં મુકાયા છે અને જવાબદાર સામે પગલાં લેવામાં આવશે કે કેમ તે તો આવનારો સમય જ બતાવશે. ભાવનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. ભાવનગરના મહુવા જનરલ હોસ્પિટલના કર્મચારીઓની ગંભીર બેદરકારી સામે આવી છે. હોસ્પિટલ ગ્રાઉન્ડમાં ખુલ્લેઆમ બાયોમેડિકલ વેસ્ટનો જથ્થો ફેંકવામાં આવ્યો છે, પણ મોટી માત્રામાં બાયોમેડિકલ વેસ્ટનો જથ્થો ફેંકાતા સ્થાનિકોમાં પણ રોષ ફેલાયો છે. નજીકમાં તાલુકા પંચાયત ઓફિસ અને બાળક આધાર કાર્ડ સેન્ટર આવેલું છે. બાયોમેડિકલ વેસ્ટથી બાળકોના આરોગ્ય પર જોખમ ઊભું થયું છે, ત્યારે જવાબદાર સામે પગલાં લેવામાં આવશે કે કેમ તે જોવાનું રહેશે.